મહત્વના સમાચાર ગોંડલથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગોંડલમાં હની ટ્રેપ કેસમાં પદ્મિનીબા વાળા સહિત ચારની ધરપકડ કરવામાં આવી છે. તો ગોંડલ કોર્ટે પદ્મિનીબા વાળા સહિત તમામ ચારના જામીન કર્યા છે મંજૂર. મુખ્ય આરોપી તેજલ છૈયા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ગોંડલના રમેશ અમરેલિયાને હની ટ્રેપમાં ફસાવવાનો આરોપ છે. હની ટ્રેપમાં ફસાવી લાખો રૂપિયાની માગણી કર્યાનો પણ આરોપ છે. તો આ સમગ્ર કેસમાં પદ્મિનીબા વાળા અને તેમના પુત્ર સહિત ચાર લોકોના જામીન ગોંડલ કોર્ટે મંજૂર કર્યા છે. મુખ્ય આરોપી છે તેજસ છૈયા, જે હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ગોંડલના રમેશ અમરેલિયાને હની ટ્રેપમાં ફસાવવાનો આરોપ છે. ચારે ઉપર હાલ તો હની ટ્રેપમાં ફસાવી લાખો રૂપિયાની માગણી કર્યાનો ફરિયાદમાં આરોપ છે અને કોર્ટે તેઓના જામીન પણ મંજૂર કરી દીધા છે. ગોંડલમાં હની ટ્રેપ કેસમાં પદ્મિનીબા વાળા સહિત ચારની ધરપકડ કરવામાં આવી છે. તો ગોંડલ કોર્ટે પદ્મિનીબા વાળા સહિત તમામ ચારના જામીન કર્યા છે મંજૂર. મુખ્ય આરોપી તેજલ છૈયા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ગોંડલના રમેશ અમરેલિયાને હની ટ્રેપમાં ફસાવવાનો આરોપ છે. હની ટ્રેપમાં ફસાવી લાખો રૂપિયાની માગણી કર્યાનો પણ આરોપ છે. તો આ સમગ્ર કેસમાં પદ્મિનીબા વાળા અને તેમના પુત્ર સહિત ચાર લોકોના જામીન ગોંડલ કોર્ટે મંજૂર કર્યા છે. મુખ્ય આરોપી છે તેજસ છૈયા, જે હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ગોંડલના રમેશ અમરેલિયાને હની ટ્રેપમાં ફસાવવાનો આરોપ છે. ચારે ઉપર હાલ તો હની ટ્રેપમાં ફસાવી લાખો રૂપિયાની માગણી કર્યાનો ફરિયાદમાં આરોપ છે અને કોર્ટે તેઓના જામીન પણ મંજૂર કરી દીધા છે.